નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ મહેસાણાથી અમારા રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર સાથેના આજના મુખ્ય સમાચાર. મહેસાણાના ગણેશપુરા જે એસ હાઇસ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી 100 વર્ષ પૂર્ણ થયા તેમજ વિજયાદશમી ઉત્સવ કાર્યક્રમનું આયોજન થયું. આરઆરએસના રાષ્ટ્રીય પ્રત્યે સેવાના વિચારો રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે જે 1925માં એની સ્થાપના થયેલી, આ 2025માં એનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે અને શતાબ્દી વર્ષ નિમિત્તે જે વિજયાદશમી કાર્યક્રમ એનો નિયમિત કાર્યક્રમ છે, એ નિયમિત કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા નંદાસણ તાલુકાના જેએચ હાઈસ્કૂલના પટાંગણમાં એકઠા થયા છીએ અને આવનારો 101મું વર્ષ ને ત્યાર પછીના વર્ષોમાં જે સામાજિક પરિવર્તન ને સામાજિક સમર્પણના જે પાંચ વિષયો છે, જેમ કે સામાજિક સમરસતા, પર્યાવરણ, સ્વદેશી, કુટુંબ પ્રબોધન અને નાગરિક કર્તવ્ય, આવા પાંચ વિષયો ઉપર જે સ્વયંસેવકો છે એમને જાગૃત કરે, એમને માહિતગાર કરે, એ પ્રકારનો કાર્યક્રમ કરે છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.